નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે ચર્ચા કરવાની છે પવન, ઠંડી અને ઝાકળ વિશેની. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે તારીખ છે 22 જાન્યુઆરી 2024 અને સોમવાર. આજ રોજ અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામના મંદિરની અંદર મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને એ તકે હું ગર્વની લાગણી અનુભવું છું. સાથે હું આપને એ પણ જણાવી દઉં કે આપણે કોમેન્ટ બોક્સની અંદર Facebook પેજની લિંક આપેલી છે, એટલે Facebook પેજને પણ ફોલો કરજો, જેથી કરીને અમે ત્યાં પણ તમને કાંઈક વિશેષ પ્રકારની માહિતી છે એ આપી શકીએ. હવે ખાસ કરીને પવનની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે અમુક વિસ્તારોની અંદર પવનની સ્પીડ છે છેલ્લા 2-3 દિવસથી સામાન્ય કરતાં વધી ગઈ હતી. આવતીકાલે 23 તારીખથી પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક આવી જશે. આવતીકાલે 23 તારીખથી લઈને 31 જાન્યુઆરી સુધી પવનની સ્પીડ નોર્મલ રહેશે, એટલે કે 7થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવનની સ્પીડ છે એ 31 તારીખ સુધી એકદમ નોર્મલ રહેવાની છે. પવનની સ્પીડમાં કોઈ ફેરફાર થવાનો નથી અને પવનો પણ મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પૂર્વના જણાશે. એ સાથે જે ઠંડીની વાત છે, ઠંડી જોવા જઈએ તો અત્યારે છેલ્લા 3-4 દિવસથી ઠંડીનો સારો એક રાઉન્ડ ચાલી રહ્યો છે. મેં તમને થોડા દિવસ પહેલાં પણ જે માહિતી આપી હતી એની અંદર કહેલું હતું કે જે શિયાળો છે એ નોર્મલ કન્ડિશનમાં આવ્યો છે અને એ જ નોર્મલ કન્ડિશનને કારણે આપણે ઠંડીનો પણ રાઉન્ડ એક જોવા મળ્યો અને આજની તારીખે એટલે કે 22 જાન્યુઆરીના રોજ પણ જે નોર્મલ ઠંડી હોય એ આપણે જોવા મળી રહી છે. આવતીકાલે 23 જાન્યુઆરીના રોજ પણ આ ઠંડી છે એ કન્ટિન્યુ જોવા મળશે. 24 તારીખથી ધીમે ધીમે ટેમ્પરેચર છે એ ઊંચું જશે, એટલે 24 અને 25 તારીખ એમ 2 દિવસની અંદર 1થી 2 ડિગ્રી તાપમાન ઊંચું જશે. જોકે આમાં તાપમાનની અંદર કોઈ મોટો ફેરફાર થવાનો નથી, એક સામાન્ય ફેરફાર છે. 1થી 2 ડિગ્રી તાપમાન ઊંચું આવવાનું છે, જેને કારણે ઠંડીમાં કોઈ મોટો બદલાવ આવશે નહીં. પણ એટલું ચોક્કસથી કહી શકાય કે 24 તારીખે 1 ડિગ્રી તાપમાન વધશે અને પછી પાછું 25 જાન્યુઆરીના રોજ પણ 1 ડિગ્રી તાપમાન વધશે, એટલે ટોટલ 2 ડિગ્રી જેવું તાપમાન છે એ ઊંચું આવશે અને 31 જાન્યુઆરી સુધી રાબેતા મુજબનું એ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે તાપમાન 1થી 2 ડિગ્રી ઊંચું આવશે. છતાં પણ જે લઘુત્તમ તાપમાન છે કે જે રાત્રિના ટાઈમે જે આપણે ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ એ આપણે કન્ટિન્યુ જોવા મળશે. અને ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયાની અંદર આગોતરા એંધાણ તરીકે એટલું કહી શકાય કે ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયાની અંદર ઠંડીનો એક મોટો રાઉન્ડ પણ આવી શકે છે. એ સાથે વાત કરવાની છે ઝાકળની. આમ જોવા જઈએ તો છેલ્લા 3-4 દિવસ પહેલા એક ઝાકળનો રાઉન્ડ છે એ પૂર્ણ થયો છે, જેની અંદર રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખૂબ ઝાકળ જોવા મળીને સૌથી વધારે ઝાકળ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોને આ એક જોવા મળી છે. અને આ ઝાકળને કારણે પણ શિયાળુ પાક ઉપર એક મોટી અસર થતી હોય, મોટી અસર થઈ છે.
સાથે આપને જણાવી દઉં કે અત્યારે મોટાભાગના વિસ્તારો છે એ ચોખ્ખા રહેશે. હમણાં કોઈ ઝાકળની શક્યતાઓ નથી આવનારા 3-4 દિવસ સુધી. કેમ કે આજે 22 તારીખ છે, 26 તારીખ સુધી ઝાકળની કોઈ મોટી શક્યતાઓ નથી. હા, એક વાત અલગ છે કે અમુક અમુક વિસ્તારમાં એકલ દોકલ સેન્ટરમાં, ખાસ કરીને મોટી નદીઓ પસાર થતી હોય એવા વિસ્તારમાં ક્યાંય છૂટાછવાયા ઝાકળ જેવો માહોલ જોવા મળે કે ધુમ્મસ જોવા મળે વહેલી સવારે, એ અપવાદ રહેશે. બાકી કોઈ મોટી ઝાકળ વરસાદની હમણાં શક્યતાઓ નથી. 26 તારીખથી ફરીથી એક ઝાકળનો રાઉન્ડ આવી રહ્યો છે, જે 26, 27, 28 ને 29 જાન્યુઆરી એમ 4 દિવસે ઝાકળનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ખેડૂત ભાઈઓ અહીંયા નોંધ એ લેવાની છે કે ઝાકળ વરસાદ જે આવતી હોય ત્યારે આપણે પિયત આપવું ન આપવું, અથવા તો આપણે ઝાકળ વરસાદ આવે એની પહેલાં કોઈ આપણે દવાઓનો છંટકાવ કરવો, જે કંઈ ડિસિઝન લેવાનું હોય એ ડિસિઝન લેવા માટે આપણી પાસે સમય છે. કેમ કે ઘણા બધા ખેડૂત ભાઈઓનો એવો આગ્રહ હતો, પરેશભાઈ ઝાકળ વિશે થોડીક એડવાન્સમાં માહિતી આપજો, જેથી કરીને અમે કાંઈક નિર્ણય લઈ શકીએ. ત્યારે હું આપને જણાવી દઉં કે 26 તારીખ સુધી કોઈ ઝાકળની શક્યતાઓ નથી. 26 તારીખથી ઝાકળની શરૂઆત થશે અને એ ઝાકળ છે એ લગભગ 29 જાન્યુઆરી સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે 4 દિવસનો ઝાકળનો રાઉન્ડ હશે અને એ ઝાકળ છે એ દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના અમુક ભાગો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત એમ તમામ વિસ્તારોની અંદર ઝાકળ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. અને આ ઝાકળ વરસાદ છે સૌથી વધારે રાજ્યની અંદર સૌથી વધારે રાજકોટ, મોરબી, કચ્છના વાગડ વિસ્તાર અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર આ ઝાકળ વરસાદનું પ્રમાણ વધુ જોવા મળે. બીજા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ ઝાકળ વરસાદ જોવા મળે એવું અનુમાન છે. એટલે પવન ઠંડી અને ઝાકળ વિશેની આ અગત્યની માહિતી હતી. હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, એટલે કોઈ માવઠાના માહોલ જેવો કોઈ માહોલ બને અને માવઠું થાય એવું કંઈ છે નહીં, એટલે એનાથી કોઈએ ગભરાવાનું નથી. અને આગળ ઉપર કેમ કે હવે જેમ સમય જતો જાય એમ આપણે 2024ના વરસાદના વાર્ષિક કાર્યક્રમ પણ રજૂ કરશું, પણ લાંબા ગાળાનું એક થોડુંક અનુમાન આપણે આપવાનું છે, એ આપણે આવતીકાલના વિડીયોની અંદર કદાચ રજૂ કરશું તેવું આપણે માની રહ્યા છીએ. એટલે આવતીકાલનો વીડિયો છે એ પણ 2024ના ચોમાસાને લઈને આપણે ક્યાંક થોડોક અંદાજ આપવાનો છે, એટલે આવતીકાલનો વીડિયો છે દરેક મિત્રોએ અવશ્ય જોવાનો છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.